Bhavnagar માં આવ્યો હવે વરસાદ, જોવો તમે મજા. મિત્રો, તમે જુઓ હવા, વાવાઝોડું, તુફાન. યસ, કાચ બંધ કરી દેજો પાછું તરત.
કાંઈ દેખાતું નથી.
યસ યસ, બંધ કર, બંધ કર. એમ તો આવ્યું. મિત્રો, તમે જુઓ વાવાઝોડું ને કાંઈ દેખાતું જ નથી, હવા ને તુફાન આવ્યો.
આંધી થઈ ગયો.
હા, બંધ જ રહેવા દે મળે, બંધ રહેવા દે, ખોલતો નહીં. Bhavnagar માં એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે વરસાદ ચાલુ થયો તો અમે બહારગામ જઈએ છીએ, તો આપણે બ્લોગ બનાવીએ. આજથી પાછો સ્ટાર્ટ કર્યો છે. થોડુંક બ્લોગ નહોતા બનાવતા એનું કારણ હતું કે થોડાક કામમાં વ્યસ્ત હતા એના કારણે. અને હવે આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તોફાની થઈ ગયું.